હેલો એવરીવન, તો વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અહીં કેટલાક ક્વેશ્ચન આપેલા છે. ટોપિક છે વાયરસથી થતા રોગો. અહીં કેટલાક રોગ આપેલા છે, એ કયા વાયરસથી થાય છે તેનું નામ આપેલું છે. તો ચાલો આપણે જોઈ લઈએ. શીતળા છે એ વેરોસિલા નામના વાયરસથી થાય છે, જેના શોધક છે એડવર્ડ જેનર. શરદી છે એ ઇન્ફ્લુએન્ઝા વાયરસથી થાય છે. સ્વાઇન ફ્લૂ છે એ H1N1. Bird flu છે H5N1. Polio છે પોલિમેટિક્સ. ઓરી છે મેમબોલી. અછબડા છે વેરોલિયા. એઇડ્સ છે HIV વાયરસથી થાય છે. હડકવા છે રેબીઝ, લુઈ પાસ્ચરે શોધ કરી હતી. કમળો છે હિપેટાઇટિસ બીથી થાય છે. ડેન્ગ્યુ છે એ અર્બો નામના વાયરસથી થાય છે. ગાલપચોળિયું પેરાન્ઝો છે અને સાર્સ છે કોરોના વાયરસ એનાથી થાય છે. તો આ મિત્રો, આ વાયરસ અવારનવાર એક્ઝામમાં પૂછાતા હોય છે, તો એકવાર રિફર કરી લેજો. Thank you, share, subscribe.